સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓમાં શિક્ષાપત્રીનું ખૂબ જ મહત્વ છે. ખુદ સ્વામિનારાયણ ભગવાનના સ્વહસ્તે લખાયેલ આ શિક્ષાપત્રીને 200 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે સંપ્રદાયના હરિભક્તોમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ભુજ નૂતન મંદિર ખાતે આગામી તારીખ 20થી 24 દરમિયાન ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા કાર્યક્રમ ઉજવાશે. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં હજારોની સંખ્યામાં દેશ વિદેશના હરિભક્તો પધારશે. ખાસ કરીને આજે વહેલી સવારથી જ પટેલ ચોવીસીના ગામડાઓ સાથેની એક ફેરી પગપાળા ભુજ મંદિર પહોંચ્યા હતા. સંપ્રદાયના પૂર્વ આચાર્ય આચાર્ય શ્રી તેજેન્દ્રજી પ્રસાદ મહારાજના વરદ હસ્તે વિજય ધ્વજ લહેરાવાની સાથે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના જયશોષ વાતાવરણ ભક્તિમય બની ઉઠ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં મંચ પર ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજી, પાર્ષદ કોઠારી શ્રી જાદવજી ભગત, kutch દેશના આઠે આઠ મંડળના મુખ્ય મંદિરના મહંતો અને સદગુરુ પુરાણી સંતોમાં શ્રી માધવપ્રિય દાસજી, શ્રી નીલકંઠ સ્વરૂપદાસજી, શ્રી કૃષ્ણ પ્રસાદ દાસજી, શ્રી વિશ્વપ્રકાશ દાસજી, શ્રી બાલકૃષ્ણ દાસજી, શ્રી દેવકૃષ્ણદાસજી સહિતના સંતો અને વરિષ્ઠ સંતો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને મુખ્ય યજમાનો માનનીય શ્રી રામજીભાઈ વેકરિયા, દેવેન્દ્રભાઈ ગોરસિયા, રવજીભાઈ રાઘવાણી, નારાયણભાઈ કેરાઈ, કાંતિભાઈ કેરાઈ, વિશ્રામભાઈ પિંડોરિયા, જ્યારે વિજય ધ્વજના યજમાન ખીમજીભાઈ કેરાઈ સાથે ત્રણ ભાઈઓમાં રામજીભાઈ, શાંતિભાઈ, લાલજીભાઈ દબાસિયાની ઉપસ્થિતિમાં આમંત્રણ પત્રિકાનું વિમોચન અને વિજય ધ્વજનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ભુજ મંદિરના મહંત ધર્મનંદનદાસજી સ્વામીએ પણ આશીર્વચનમાં જણાવ્યું હતું કે શિક્ષાપત્રી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવા પાછળનો એક જ માત્ર હેતુ એ છે કે ભગવાનનો રાજીપો મેળવવો.
આજે ભુજ મંદિર એટલે કચ્છનું પ્રાણ, અહીં એક ભવ્ય ઉત્સવ થવાનો છે, જે ઉત્સવનું નામ છે શ્રી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ. એનું આજે પત્રિકા વિમોચન હતું અને વિજય ધ્વજ લહેરાવ્યો, જેના અધ્યક્ષ સ્થાને અમદાવાદ દેશના મોટા મહારાજ શ્રી પૂજ્ય તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ રહ્યા હતા અને ભુજ મંદિરના મહંત સ્વામીની સાથે આઠે મંડળના સંતો, ટ્રસ્ટી બોર્ડ, જજમાનશ્રીઓ, સાંગજોગી માતાઓ, ચોવીસીના પ્રમુખશ્રીઓ, ચોવીસી ગામની બધી સત્સંગી ભક્તોની એક મોટી મંડળી બધા સાથે રહી અને આજે શિક્ષાપત્રીનું વિમોચન કર્યું. ગામડે ગામડે પત્રિકાઓ મોકલાવી. આપણા સ્વામિનારાયણ ભગવાને બાંધેલા નવે ધામમાં પણ પત્રિકાઓ જશે. ગામડે ગામડે, દેશ પ્રદેશ, London, Africa, Australia, New Zealand સુધી પણ પત્રિકાઓ જશે. બહુ મોટી સંખ્યામાં ભક્તો આજે આવ્યા હતા અને સૂર્યનારાયણ દેવની સાક્ષીમાં સવારે ધનુષ માસની ધૂનની અંતર્ગત જ આ એક ભવ્ય કાર્યક્રમ થઈ ગયો, જેની ઝાંખી તમને ખૂબ જોવામાં આનંદ આવ્યો હશે અને આવશે. તો આપ સૌ બધાએ આ જે ઉત્સવ થવાનો છે તારીખ 20/1/2026થી 24/1/2026. તો તેમાં તમે પણ બધાએ સહભાગી થજો અને આનંદ લેજો. ઉત્સવનું સ્થળ છે શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ. મંદિરના પટાંગણમાં જ આ ઉત્સવ થશે અને પોથી યાત્રા આપણા સ્મૃતિ મંદિરેથી થશે. વિષ્ણુ જાગ પ્રસાદ મંદિરની બાજુમાં પ્રસાદીનો વંડો છે, ત્યાં થવાનો છે 7 દિવસનો. બધા ખૂબ ભાગ લેજો અને મહંત સ્વામી તમને બધાને આમંત્રિત કરે છે. જય સ્વામિનારાયણ.